નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવરાત્રી બાદ હવે દિવાળી આવી ગઈ છે, ત્યારે ભારતની સાથે વિદેશમાં પણ એની ઉજવણીની શરૂઆત થઈ ચૂકી છે. અમેરિકાના લોસ એન્જલસના ડાઉની ખાતે વસવાટ કરતા ભારતીય સમુદાય યોજેલા દિવાળી ડિનરની એક ઝલક આપને અમે અહીં દર્શાવવા જઈ રહ્યા છે. દિવાળી ડિનરની ઝલકની સાથોસાથ આ પ્રસંગે ડાઉનીમાં રહેતા ભારતીયો મોટી સંખ્યામાં આવ્યા હતા. સમારંભની શરૂઆત અમેરિકાના રાષ્ટ્રગાન અને ત્યારબાદ ભારતીય રાષ્ટ્રગીત સાથે કરવામાં આવી હતી. આયોજન દરમિયાન સિટીના મેયર હેક્ટર હાજર રહ્યા હતા, એટલે કે ડાઉની સિટીના જે મેયર છે એમણે પણ ભારતીય સમુદાયની સાથે મળી અને દિવાળીના ડિનરની ઉજવણીની અંદર જોડાયા હતા. ભારતીય સમુદાયના લોકોને સંબોધતા દિવાળીની શુભેચ્છા પાઠવી હતી અને ભારતીય સંસ્કૃતિને બિરદાવી પણ હતી. ત્યારબાદ બિંગોની રમત રમાડવામાં આવી હતી અને મહેમાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. પ્રસંગ દરમિયાન એપેટાઇઝર અને ડિનરની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. પરંપરાગત દિવાળીના ફરસાણ તેમજ ભારતીય ભોજન પીરસવામાં આવ્યું હતું. સાથે જ રેફલ ટિકિટોનું આયોજન કરવામાં આવ્યું હતું. જુદી જુદી ટાઈપના ઇનામો રાખવામાં આવ્યા હતા. મહેમાનોએ મોટી સંખ્યામાં ટિકિટો ખરીદીને સંસ્થાને સપોર્ટ કર્યો હતો. ટિકિટનો ડ્રો કરી વિજેતાઓને વિવિધ ઇનામોની વહેંચણી પણ કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજનમાં ડાઉનીના યુવાન કાર્યકર્તાઓ આશિષ પટેલ, હસમુખ આહિર, મુકેશ પટેલ, રાજુ ભક્ત, નઝ પટેલ, પંકજ પટેલ, મનીષ પટેલ, સુનિલ પટેલ વગેરે હાજરી આપી અને ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે સુંદર ડેકોરેશન ટીના પટેલ, રેખા પટેલ, સોહિણી પટેલ અને નિશા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયોજકો તરફથી હસમુખભાઈ શું જણાવી રહ્યા છે તે આપણે સાંભળીએ.
Jai Shri Krishna, everybody. We are coming to you from Downey, California. This is 2025 Downey Diwali dinner from all the people from Downey. Everybody is here, and we want to thank you for watching us. Hasubhai, please say some words.
અમે ઘણા વખતથી આ ડાઉનીમાં આપણા બધા ભાઈઓ, ગુજરાતી ભાઈઓ કે વાપીથી તાપી સુધીના બધા ભાઈઓ ભેગા થઈને આ દિવાળી ડિનર જે ઉજવીએ છે, એનો આનંદનો કોઈ પાર નથી. ને આ 2025 માટે હેપી દિવાળી ટુ એવરીવન.
તો સાથે જ લોસ એન્જલસથી અમારા પ્રતિનિધિ એવા કેમેરા પર્સન દીપક કાપડિયા, નિલેશ કાપડિયા અને દીપિકાબેને આ સ્પેશિયલ રિપોર્ટ બનાવી અમને મોકલાવ્યો છે. તો તમે જુઓ છો એ પ્રમાણે કે ન માત્ર ભારતની અંદર પણ ભારતીય પરંપરા વિદેશની અંદર પણ ભારતીયો જે વસી રહ્યા છે, આજે પણ વિકસાવી રહ્યા છે અને પોતાના બાળકોને ભવિષ્યમાં કંઈક આપવા માટેની ભાવનાથી આવા તહેવારોની ઉજવણી કરી, એકજૂટ થઈ અને ભારતને યાદ કરી આ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital.
અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.